નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. સમગ્ર ગુજરાત માર્કેટના સો એ સો ટકા સાસા મગફળીના બજાર ભાવ. મિત્રો, અમારી ચેનલમાં નવા હો તો જોડાઈ રહેવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયો તમને મળી રહે. તો Rajkot માર્કેટમાં આઠસો પિસ્તાલીસ રૂપિયાથી બારસો ને અગિયાર રૂપિયા, ખાંભા માર્કેટમાં નવસો એકત્રીસથી અગિયારસો એકાવન, જેતપુરમાં સાતસો અગિયાર રૂપિયાથી અગિયારસો ને એક્યાસી રૂપિયા, પોરબંદરમાં નવસો ચાલીસ રૂપિયાથી એક હજાર સિત્તેર રૂપિયા, સાવરકુંડલામાં અગિયારસો રૂપિયાથી અગિયારસો ને ત્રેપન રૂપિયા, Amreli માં આઠસો પચીસ રૂપિયાથી બારસો ને પચાસ રૂપિયા, મોડાસા માર્કેટમાં આઠસો પચાસ રૂપિયાથી બારસો ને પચાસ રૂપિયા, વિસાવદર માર્કેટમાં આઠસો પંચોતેર રૂપિયાથી અગિયારસો ને એકત્રીસ રૂપિયા, હળવદ માર્કેટમાં આઠસો રૂપિયાથી બારસો રૂપિયા, ધારી માર્કેટમાં સાતસો એક એકાણું રૂપિયાથી એક હજાર પચીસ રૂપિયા, જસદણ માર્કેટમાં સાતસો પચાસ રૂપિયાથી અગિયારસો ને સિત્તેર રૂપિયા, વાંકાનેર માર્કેટમાં સાતસો રૂપિયાથી અગિયારસો ચોર્યાસી, દાહોદમાં આઠસો રૂપિયાથી નવસો સાઠ રૂપિયા, સિદ્ધપુરમાં નવસો પચાસ રૂપિયાથી અગિયારસો ને ઓગણીસ રૂપિયા, ડીસા માર્કેટમાં નવસો એકાવનથી એક સોળસો ને એક રૂપિયો, જામજોધપુરમાં નવસો રૂપિયાથી અગિયારસો ને એકાવન, બાબરા માર્કેટમાં એક હજાર સાસઠથી અગિયારસો ને ચોપન રૂપિયા, હિંમતનગરમાં નવસો એકાવનથી પંદરસો ને દસ રૂપિયા, જામખંભાળિયામાં આઠસો રૂપિયાથી એક હજાર નેવું રૂપિયા, કોડીનાર માર્કેટમાં એક હજાર પાંત્રીસથી અગિયારસો ને તેત્રીસ રૂપિયા, બોટાદમાં આઠસો વીસ રૂપિયાથી અગિયારસો ને સાઠ રૂપિયા, Junagadh માં આઠસો વીસ રૂપિયાથી અગિયારસો ને એકોતેર રૂપિયા, જામનગર માર્કેટમાં નવસો રૂપિયાથી અગિયારસો ને પંદર રૂપિયા, ત્યારબાદ કાલાવાડમાં એક હજારથી અગિયારસો પાંત્રીસ, થરા માર્કેટમાં એક હજાર સિત્તેર રૂપિયાથી અગિયારસો ને ત્રીસ રૂપિયા, થરાદ માર્કેટમાં નવસો સિત્તેર રૂપિયાથી અગિયારસો ને ચાળીસ રૂપિયા, વિજાપુર માર્કેટમાં નવસો પચાસ રૂપિયાથી તેરસો બાવન, ત્યારબાદ Mahuva માર્કેટમાં નવસો એંશી રૂપિયાથી અગિયારસો ને પાંચ રૂપિયા, માણસા માર્કેટમાં નવસો સિત્તેર રૂપિયાથી અગિયારસો ને પચાસ રૂપિયા, Bhavnagar માર્કેટમાં એક હજાર એકત્રીસ રૂપિયાથી અગિયારસો ને સત્તર રૂપિયા. ત્યાર.